નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, 35 કે 40 વર્ષની ઉંમર થાય ત્યારે એક વસ્તુનું ભોજનમાં સામેલ કરવું જોઈએ. ભોજનની પહેલા એનો ખોરાકમાં સામેલ કરવો જોઈએ. દરરોજ ભોજન લેવાનો ટાઈમ હોય, ભોજન લેતા પહેલા એક નાનકડો ટુકડો છે ને અવશ્ય ખાવો જોઈએ, જેનાથી શરીર સ્વસ્થ રહેશે. ખાસ એ ફાયદો થાય છે એનો કે પાચન તંત્ર છે એ ખૂબ જ સારી રીતે કામ કરે છે, પાચન શક્તિ સારી રહેશે. અને જ્યાં સુધી પાચન શક્તિ સારી હોય છે ને ત્યાં સુધી શરીરની અંદર મોટા ભાગની બીમારીઓ છે એ શરીરમાં આવતા દૂર રહેશે અને શરીરને અનેક પ્રકારની બીમારીઓથી બચાવે છે. કેમ કે જ્યારે પાચન તંત્ર બગડે, જ્યારે પાચન સિસ્ટમ છે એ ખરાબ થાય છે ને, ત્યારે શરીરમાં પહેલાં તો વાયુ બગડે છે, વાત પ્રકૃતિ બગડે છે. અને જ્યારે શરીરમાં વાયુ બગડે ત્યારે 80 પ્રકારની બીમારી થાય એવું આયુર્વેદ કહે છે. એટલે આપણું પાચન તંત્ર જ્યાં સુધી સ્વસ્થ રહેશે ત્યાં સુધી શરીરમાં મોટા ભાગની બીમારીઓ છે એ નહીં આવે. અને એની માટે ભોજન પહેલા એક વસ્તુ છે એને બે ત્રણ વસ્તુ સાથે મિક્સ કરીને પણ લઈ શકાય છે. એ વસ્તુનું નામ કહી દો તો પહેલા એનું નામ છે આદુ. આદુનો એક નાનકડો ટુકડો, એટલે લગભગ અડધા ઇંચ જેટલો ટુકડો, ભોજન લેવાના અડધો કલાકની વાર હોય ત્યારે એક અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો ચાવીને ખાઈ જવાનો છે. ચાવી અને ખાવાથી એનાથી બળતરા થશે, તીખું લાગશે, કેમ કે આદુ સ્ટ્રોંગ હોય છે. પરંતુ જેને વધારે તીખું લાગતું હોય એ સિવાય ઘણા લોકો એમ કહેતા હોય કે આદુ ગરમ પડે. નાનકડો ટુકડો આદુનો ચાવવાથી ગરમ પડતો નથી, એનાથી પાચન સિસ્ટમ છે ને એ ખૂબ જ એક્ટિવ બને છે, પાચન શક્તિ ખૂબ સારી બને છે. ઘણા લોકોને એવું થતું હોય કે ભોજન પછી પેટમાં ગેસની સમસ્યા રહેતી હોય, ભોજન પછી તરત આફરા જેવું થઈ જતું હોય, ભોજન પછી ઘણી વખત ગેસને લીધે પેટમાં દુખાવો પણ થતો હોય, તો આવા લોકોને આનાથી ખૂબ ફાયદો થશે. બીજું એ કે ઘણા લોકોને ભૂખ છે એ મરી જતી હોય છે, ભૂખ જમવાનો ટાઈમ થાય તો પૂરતી ભૂખ ન લાગે, ભૂખ છે એ મરી જાય અને એને લીધે એ એક લક્ષણ છે કે પાચન શક્તિ ખરાબ છે. આવા સમયે આદુનો ટુકડો ખૂબ કામ કરે છે. પરંતુ જે લોકો આદુનો માત્ર નાનકડો ટુકડો છે એ ખાઈ શકતા નથી, અથવા તો જે લોકોને તીખો લાગે છે, સ્ટ્રોંગ લાગે છે ને, આવા લોકો માટે પણ મિત્રો એક એનો હલ છે. તો એની માટે આદુ છે ને, આદુ એને ખમણી નાખવાનું છે, એની સાથે લીંબુ છે એનું મિશ્રણ બનાવવાનું છે. જે લોકોને આદુનો ટુકડો વધારે તીખો લાગે છે અથવા જેમની પાચન શક્તિ એટલી વધારે વધારે ખરાબ હોય તો આદુ અને લીંબુ બંનેનો પ્રયોગ કરવાનો છે. આદુ છે એની અંદર એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ અને જે પાચન શક્તિ મજબૂત કરવાના ખૂબ જ સારો એવો ગુણધર્મ રહેલો છે. સાથે સાથે જ્યારે લીંબુને એની અંદર ભેળવવામાં આવે છે, લીંબુને મિક્સ કરવામાં આવે છે, ત્યારે પાચન શક્તિને વધારે મજબૂત બનાવે છે. અને જેના લીધે લીંબુ અને આદુ બંને વસ્તુ એવી છે કે ખાધેલા ખોરાકનું ખૂબ સારી રીતે પાચન કરે છે. આદુનો ટુકડો ભોજન લેતા પહેલા દિવસમાં બે વખત અથવા ખાલી એક જ વખતના ભોજનના ટાઈમે, કેમ કે ઘણા લોકો છે બહાર જતા હોય, નોકરીએ જતા હોય કે ક્યાંય બહાર ધંધા અર્થે જતા હોય તો દિવસે બપોરના ભોજનમાં આ શક્ય ન બની શકે તો રાત્રિનું વાળું કરતા પહેલા અથવા સવારના ભોજન કરતા પહેલા આદુનો ટુકડો અવશ્ય ખાવો જોઈએ, જેનાથી ભૂખ તો ઉઘડશે, મતલબ કે જે પાચન શક્તિ છે ને એ સારી બનશે. ભૂખ ઉઘડશે એટલે વધારે ખોરાક ચાલશે અને પેટ જાડું થઈ જશે એવું નથી. આનાથી પાચન શક્તિ એક્ટિવ બને છે અને પાચન શક્તિ વધારે સારી રહે ને તો એના લીધે મિત્રો શું થાય કે આપણે જે ભોજન ખાધું છે એનું બરાબર પાચન થશે અને પાચન થશે એટલે ભોજનમાંથી જે શક્તિ, જે ચરબી હોય છે એ ચરબીનું શક્તિમાં રૂપાંતર થાય છે. ભોજનમાંથી જે આપણને અમુક પદાર્થો મળે છે એ જો પાચન શક્તિ નબળી હોય તો એનાથી શરીરમાં, પેટમાં ચરબી છે વધતી હોય છે, આખા શરીરમાં ચરબી વધે છે અને જેને લીધે પાચન, વજન વધારે હોવું એક પાચન શક્તિ, ધીમી પાચન શક્તિની પણ નિશાની છે, સાથે સાથે બેઠાડું જીવનની પણ નિશાની હોય છે. એ વિષય આખો અલગ છે, પરંતુ આનાથી ખૂબ જ ફાયદો થાય છે. આદુનો ખાલી ટુકડો ન ખાઈ શકે અને આદુને ખમણી લેવાનું છે, આદુનો રસ કાઢવાનો છે માત્ર અડધી ચમચી અથવા એમાં પણ થોડો ઓછો એટલો, એની સાથે સાથે એટલો જ સામે લીંબુનો રસ, અડધી ચમચી લીંબુનો રસ મિક્સ કરવાનો. બંને રસને મિક્સ કરી અને સહેજ એક ચપટી મીઠું નાખી મિક્સ કરીને આ મિશ્રણને ચાટી જવાનું છે કે એક સાથે એનું સેવન કરી લેવાનું છે. આ પણ જે લોકોને ખાટું અને તીખું અને ખારું વધારે લાગતું હોય તો આવા લોકોએ નાનકડો એવો જે ચાની નાની પ્યાલી આવે છે એટલું પાણી લેવાનું, એની અંદર આ મિશ્રણ નાખી અને એ પાણી પી જવાનું. આનાથી ખાટું નહીં લાગે, તીખું પણ નહીં લાગે અને ખારું પણ નહીં લાગે. મીઠું એક ચપટી નાખો છો એની જગ્યાએ સંચળ નાખવાથી ખૂબ ફાયદો થાય છે. જેમની પાચન શક્તિ વધારે નબળી છે તો આવા લોકો મીઠાનો પ્રયોગ કરી શકે, નહીંતર માત્ર ને માત્ર લીંબુ અને આદુ આ બે વસ્તુ છે એ 35-40 વર્ષની ઉંમર થાય એટલે ઘણા લોકોને એવું થાય કે શરીરનું વજન વધવા લાગે છે અને અમુક ધંધા એવા હોય તો એના લીધે પણ વજન વધવા લાગે. એમાં પણ ખાસ કરીને જ્યારે વજન વધે, બેઠાડું જીવન હોય ત્યારે પેટની સમસ્યાઓ વધારે થાય છે, ગેસ થાય છે, એસિડિટી, પેટમાં આફરો અને આવી ઘણી બધી સમસ્યાઓ. એમાં ગેસ એસિડિટી વધારે થાય અને પેટ છે ભરેલું લાગે. બીજું એ કે પેટ બરાબર ગેસ એસિડિટી થાય, પાચન શક્તિ બગડે એટલે પેટ બરાબર સાફ ન થાય અને પેટ સાફ ન થાય ત્યારે અનેક સમસ્યાઓ થાય છે. મિત્રો, આ રીતે આદુ અને જે લીંબુ છે આનું મિશ્રણ છે એ દિવસમાં એક વખત ખાલી સેવન કરવામાં આવે અથવા લીંબુ પણ ન હોય, માત્ર અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો છે એના ભોજનના અડધો કલાક પહેલા ચાવી જવામાં આવે તો આનાથી પાચન શક્તિ સારી બને છે અને જે ભોજન ખાઈએ તેનું બરાબર પાચન થાય છે. 35-40 વર્ષની ઉંમર થાય ત્યારે અમુક પ્રકારના જે બહારના જંક ફૂડ, ફાસ્ટ ફૂડ છે એ ખાવાના ખાસ બંધ કરી દેવા જોઈએ, કેમ કે એનાથી લાંબા સમય સુધી અથવા અમુક સમયાંતરે એનું નિત્ય સેવન કરતા હોય તો આવા લોકોની પાચન શક્તિ ધીમે ધીમે ડાઉન થવા લાગે છે, પાચન શક્તિ બગડવા લાગે છે અને પછી એ પાછલી ઉંમરમાં ઘણી બધી પરેશાની ઊભી કરે છે. જ્યારે આપણું શરીર છે ને યુવાન હોય છે એટલે દેશી ભાષામાં એમ કહેવાય કે જ્યારે ચડતું લોહી હોય છે ત્યારે આ બધી ગમે તે તમે ખાઈ લો બહાર જઈને કંઈ થતું નથી, પરંતુ એની અસર છે ધીમે ધીમે જે પાછલી ઉંમરમાં છે એ વધારે પરેશાન કરતી હોય છે. તો એની માટે મિત્રો આદુ છે અને લીંબુ છે આ બેસ્ટ ઉપાય છે અને અમુક ઉંમર પછી આ વસ્તુ છે એ દવા જેવું કામ કરે છે, વરદાનરૂપ સાબિત થાય છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.